C M fellowship બે હજાર ચોવીસ, રૂપિયા એક લાખ સ્ટાઇપેન્ડ. સ્નાતક હોય તેમના માટે આ વીડિયો ઉપયોગી છે. આ વિડીયોમાં ફેલોશિપની ઉપયોગી જાણકારી આપવામાં આવેલી છે. સ્નાતક માટે ફેલોશિપની ઉત્તમ તક. આ વિડીયોમાં મહત્ત્વની જાણકારી સીએમ ફેલોશિપ બે હજાર ચોવીસ, આમાં લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે, આમાં પસંદગીની પ્રક્રિયા શું હોય છે, કેટલી રકમ મળે છે, અરજી માટેની પ્રોસેસ શું હોય છે, અરજી વખતે શું ધ્યાનમાં રાખવું, કાર્યસ્થળે અન્ય કઈ કઈ સુવિધાઓ મળે છે, ફેલોશિપનું પ્રમાણપત્ર મળે કે કેમ વગેરે જાણકારી વિગતવાર સમજવા સંપૂર્ણ વીડિયો જુઓ. સૌપ્રથમ આ યોજના શું છે તેનો પરિચય. આ યોજનાનું નામ Sardar Patel Good Governance C M Fellowship છે. ગુજરાત સરકારની અંદર વહીવટી વ્યવસ્થા તેમાં તેજસ્વી યુવાનો તે પોતાનું યોગદાન આપે તે માટે આ યોજના છે. રાજ્ય સરકારના જનહિતકારી પ્રોજેક્ટ્સનો સફળ અમલ થાય અને તેમાં ફેલો યુવાનોના જ્ઞાનનો ઉપયોગ થાય, સાથે યુવાનોને ફેલોશિપ મળે તે માટે આ યોજના છે. આ યોજનામાં કોણ અરજી કરી શકે છે, જરૂરી લાયકાત શું છે તે જોઈએ. તો આમાં ધોરણ દસ અને ધોરણ બાર તેમાં મિનિમમ સાઠ ટકા મેળવેલા હોવા જરૂરી છે. ધોરણ દસમાં પણ સાઠ ટકા અને ધોરણ બારમાં પણ મિનિમમ સાઠ ટકા મેળવેલા હોવા જરૂરી છે. તેવી જ રીતે બેચલર ડિગ્રી, સ્નાતક ડિગ્રી તેમાં મિનિમમ સાઠ ટકા હોવા જરૂરી છે. સ્નાતક પૂર્ણ હોવું જોઈએ. ત્યાર પછી વિષય સંબંધિત અનુભવ, તો આમાં અરજી કરતા ઉમેદવારે વિષય સંબંધિત અનુભવ પ્રાપ્ત કરેલો હોવો જોઈએ. મિનિમમ ત્રણ વર્ષનો વિષય સંબંધિત અનુભવ જરૂરી છે. બીજી આમાં મહત્ત્વની બાબત, રાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની શૈક્ષણિક સંસ્થાઓ તેમાંથી જેમણે સ્નાતક તથા અનુસ્નાતક ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય તો તેમને આમાં પ્રાથમિકતા આપવામાં આવશે. વય મર્યાદા, તો આમાં અરજી કરતા ઉમેદવાર માટે વયમર્યાદા આ પ્રમાણે છે. અરજી કરવાની છેલ્લી તારીખે ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ.
મહિને સ્ટાઇપેન્ડની રકમ, તો આમાં મહિને સ્ટાઇપેન્ડની રકમ રૂપિયા એક લાખ મળવાપાત્ર છે. સાથે સાથે ટ્રાવેલિંગ એલાઉન્સ આશરે રૂપિયા દસ હજાર મળવાપાત્ર છે. એટલે કુલ રકમ એક લાખ દસ હજાર જેટલી મળવાપાત્ર છે. આ રકમ મહિને મળવાપાત્ર છે. ત્યાર પછી આમાં પસંદગીની પ્રક્રિયા શું છે? તો આમાં મેરિટ સિસ્ટમ છે. શૈક્ષણિક લાયકાત ચાલીસ ટકા વેઇટેજ છે, વ્યક્તિગત એકરાર વીસ ટકા અને રૂબરૂ મુલાકાત ચાલીસ ટકા વેઇટેજ. આમાં પરીક્ષા છે કે કેમ? તો આમાં કોઈ પરીક્ષા લેવામાં આવશે નહીં, મેરિટના આધારે સીધી પસંદગી કરવામાં આવે છે. શૈક્ષણિક લાયકાત અને કાર્ય અનુભવ, તેનું જે ચાલીસ ટકા વેઇટેજ છે તેની જે આખી સિસ્ટમ છે તે અહીં કોષ્ટકમાં દર્શાવેલી છે. આમાં જુદા જુદા પોઈન્ટ્સ માર્ક્સ મળવાપાત્ર છે. સ્નાતક દસ માર્ક્સ, અનુસ્નાતક ડિગ્રી મહત્તમ દસ માર્ક્સ, શ્રેષ્ઠ સંસ્થાઓ તેમાંથી સ્નાતક અથવા અનુસ્નાતક ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય તો તેમાં દસ માર્ક્સ મળવાપાત્ર છે. સંબંધિત વિષયનો અનુભવ તેમાં ત્રણ વર્ષથી પાંચ વર્ષ સુધીનો અનુભવ પાંચ પોઈન્ટ અને પાંચ વર્ષથી વધારે અનુભવ તેના વધારે પાંચ પોઈન્ટ, મહત્તમ દસ પોઈન્ટ. આ રીતે કુલ ચાલીસ માર્ક્સ મેરિટ સિસ્ટમ છે. અરજી માટેની પ્રોસેસ શું છે? તો આમાં અરજી કરવા માટે સ્પીપા ગુજરાતની વેબસાઇટ છે સીએમ ફેલોશીપ બે હજાર ચોવીસ. તો ગૂગલ પર આ રીતે સ્પીપા સર્ચ કરી શકાય છે અને ત્યારબાદ આ રીતે મેઇન વેબસાઇટ જોવા મળશે, જેમાં Sardar Patel Good Governance C M Fellowship બે હજાર ચોવીસ આ મેનુમાં જવાનું રહેશે. અરજી વખતે શું ધ્યાનમાં રાખવું? તો અરજી કરતી વખતે મહત્ત્વની બાબત, ઉમેદવારે પોતાનું નામ એસએસસીની માર્કશીટ પ્રમાણે એન્ટર કરવાનું રહેશે. ઉમેદવારે ધોરણ દસ અને ધોરણ બાર તેમજ ગ્રેજ્યુએટ તેમાં મિનિમમ સાઠ ટકા માર્ક્સ મેળવેલા હોવા જરૂરી છે. બીજું કે રાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સંસ્થાઓ તેમાંથી ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય તો તેની વિગત ઓનલાઈન દર્શાવવાની રહેશે. તેવી જ રીતે વર્ક એક્સપિરિયન્સ, કાર્ય સંબંધિત અનુભવની વિગત પણ દર્શાવવાની રહેશે.
આમાં કાર્યસ્થળે અન્ય સુવિધાઓ પણ મળવાપાત્ર છે. સ્વતંત્ર લેપટોપ, મુસાફરી માટે વાહન, એક માર્ગદર્શક પણ આપવામાં આવશે. નિમણૂકનો સમયગાળો, તો આમાં એક વર્ષનો નિશ્ચિત સમયગાળો છે. કામગીરીની સમીક્ષા બાદ વધુ એક વર્ષ માટે એક્સટેન્શન મળી શકે છે. આ કામગીરી પૂર્ણ સમયની છે. આની સાથે અન્ય કોઈ જોબ વર્ક કરી શકાશે નહીં. આમાં પ્રમાણપત્ર મળે કે કેમ? તો સફળતાપૂર્વક ફેલોશિપ પૂર્ણ કર્યા બાદ ગુજરાત સરકાર અને આઈઆઈએમ અમદાવાદ તેમનું સંયુક્ત પ્રમાણપત્ર મળવાપાત્ર છે. ટ્રેનિંગ માટેની જોગવાઈ, આમાં તાલીમ માટેની પણ જોગવાઈ છે. ગુજરાત સરકાર અને આઈઆઈએમ અમદાવાદ તેના દ્વારા બે સપ્તાહની તાલીમ આપવામાં આવશે. ઉમેદવારની પસંદગી માટેની સમિતિ, તો આમાં પસંદગી માટે સિલેક્શન સમિતિ રહેશે અને તે જુદા જુદા ક્રાઇટેરિયાના આધારે પસંદગી કરશે. કમિટી એક્સપર્ટ આઈઆઈએમ અમદાવાદના નિષ્ણાંત રહેશે. અરજી કરવાની તારીખ અથવા સમયગાળો, તારીખ અઢાર નવેમ્બરથી લઈ અને સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકાશે. સ્પીપાની આ વેબસાઇટ, તેના પર અરજી કરવાની રહેશે.